આપ ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ દ્વારા જોઈ રહ્યા છો કે પાછળ આપણે જે પ્રીમાઇસીસ દેખાડવામાં આવે છે એમાં અત્યારે ડુપ્લિકેટ સોસની એક ફેક્ટરી ઉપર અમે રેડ કરી છે અને પકડવામાં આવી છે, જ્યાં ટમેટા નામે કોઈ વસ્તુ અંદર વપરાતી જ નથી. ફક્ત અને ફક્ત માત્ર કોળું ઉપર બનાવી કેમિકલ કલર અને બીજા હાનિકારક તત્વો નાખી અને સોસ તૈયાર કરવામાં આવે છે, જે પબ્લિકની હેલ્થ હારે ખૂબ જ ચેડા કરે છે. અમે તમને વિગતવાર અંદરના વિડીયો ફૂટેજ થોડી વારમાં જણાવશું. ખાસ તો જોવાનું એવું છે કે આખું સુરત, આખા સુરતમાં પ્રેગ્નેન્ટ, નાના બાળકો, વૃદ્ધ મહિલાઓ, દર્દીઓ કે જે લોકો ટમેટા સોસને ચોખ્ખી ખાવાની વસ્તુ સમજે છે, એ લોકોના સ્વાસ્થ્યને ચેડા કરવામાં આવે છે અને એ લોકોને આ દુર્ગંધ પાછળ તમને બતાવો, અમારી સાથે તમે આવો, હું તમને અંદરના ફૂટેજ પછી દેખાડું, પણ તમે મારી સાથે આવો કે આ કેવી રીતે કઈ જગ્યાએ બને છે, કેવું પાણી વાપરવામાં આવે છે. આ પાણીનો દુર્ગંધ મારતો વોકળો, વેસ્ટેજ પાણી કે જ્યાં સુવેજનું પાણી છોડવામાં આવે છે અને એ પાણી આ તમારા સોસની અંદર વાપરવામાં આવે છે. સામેનું શૂટિંગ લ્યો, આ શૂટિંગ સામેનું બધું લ્યો, ઓરડી ઓરડી બધું લો.
मेरा कुप्पी सत्यानाश।
આપણે દેખાડીએ છીએ કે ટમેટાના સોસના નામે ટમેટાના સોસના નામે ખાલી માત્ર ને માત્ર કદ્દુ વેચવામાં આવે છે. તમે જુઓ, કદ્દુનો સ્ટોક તમારી સામે પડ્યો છે, પ્લાસ્ટિકના બોટલ્સ છે, મારા ઉપર વીડિયો પ્લાસ્ટિક આપ જોઈ રહ્યો છો, પ્લાસ્ટિકના.
હે, શું પૂછું? હા, શું બનાવો છો ભાઈ? શું બનાવો છો? સોસ. શેનો સોસ બનાવો છો? શેનો સોસ બનાવો છો? શેનો સોસ બનાવો છો?
કમલેશભાઈ,
હે હે શેનો સોસ બનાવો છો?
वो नहीं बनता।
ओ, ये किसका सॉस बना रहे हो?
ये समोसा बड़ा पाव के लिए।
वड़ा पाव के लिए। ये कद्दू का, ये क्या है? कद्दू। उसमें तो सॉस टमाटर का होता है।
અલગ લે.
આ કલર લે, આ કલર જો, આ કલર જો, કલર
આ કલર છે કદ્દુમાં નાખવાનો, જે શ્વાસ
ભાઈ. ઓ હિરોઈન, વિડિયો બનાવો. કેમિકલ આવી ગયા બધું ભાઈ, કેમિકલ આવી ગયા ભાઈ, કેમિકલ કેમિકલ આવી ગયા, આવી ગયા ને?
લઈ લે લઈ લે.
રેડી. હાલો
कौन है इधर का इधर का मालिक? क्या?
राकेश तिवारी।
राकेश कुंवारी तिवारी, राकेश तिवारी।
तिवारी। तिवारी तिवारी।
कहाँ पे है वो?
वो तो इस समय गांव गए हैं।
गांव गए हैं।
जी, कल आ जाएंगे, कल परसों।
उसके उसका नंबर क्या है उसका?
उनका नंबर है छियानवे चौबीस अठहत्तर ट्रिपल जीरो छः।
छियानवे चौबीस फिर अठहत्तर ट्रिपल जीरो छः।
चौबीस। जी। अठहत्तर ट्रिपल जीरो छः।
કેટલા કે?
છન્નું ચોવીસ ઇઠોતેર ટ્રિપલ જીરો फिर छः।
छः छः।
થઈ ગયા દસ આંકડા। क्या नाम है आपका?
हमारा नाम है छोटू यादव। छोटू यादव।
छोटू यादव। आपका नाम क्या है?
सुशील सुशील कुमार। सुशील कुमार।
सुशील कुमार।
ઉપર ગયા રમેશભાઈ.
ભાઈ।
કેચઅપના ફોટા ફોટા વિડીયો અત્યારે કન્ટિન્યુ દેખાય એમનો.
આ લેવો ભાઈ જી।
બોલાવે સાહેબ, બોલાવે બોલાવે.
આપકી બાર કલ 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 આए.
अब हम क्या जाने, बनता है सॉस बनता है, हम क्या क्या हम लोग क्या बताएंगे?
बस आप इतना ही बोलना, मैं आपको टीवी पे मैं आपको टीवी पे ले जाऊंगा, आप बोलोगे इतना? नहीं, आप इतना बोलोगे?
अभी वो जो देख रहे हैं, हम वो देख रहे हैं।
वो तो वो આપ નિહાળી રહ્યા છો કે આ કદ્દુ ખાલી માત્ર કદ્દુમાંથી બનાવવામાં આવે છે. ટમેટા નામે કોઈ અંદર એક કિલો ટમેટા એ હાજર નથી. અને આ સોસ આવો દેખાડું, તમારી સામે સોસના ડબલા તૈયાર પડેલા છે. અહીંયા કોઈ જાતનું ફ્રીઝિંગ સ્ટોરેજ આવી કોઈ વસ્તુ છે નહીં. અહીંયા કોઈ જગ્યાએ ફ્રીઝિંગ સ્ટોરેજ નામનું કોઈ છે નહીં. કેટલા દિવસનો વાસી સોસ છે એ કોઈને કંઈ ખબર નથી. આપ જુઓ, આવો આવો દેખાડું. આ કલર છે, આપ જુઓ, આ કલર પ્રિઝર્વેટિવ કલર નાખવામાં આવે છે અંદર, કલર દ્વારા તૈયાર કરવામાં આવે છે. આવો દેખાડું આપને, ગંદકીનો નમૂનો દેખાડવામાં આવું છું. આપ જોઈ શકો છો અહીંયા કચરાદાની છે, એની બાજુમાં આ કલર કલર છે, એની બાજુમાં જ આ કલર છે. આપ જોઈ નિહાળી રહ્યા છો. આ ગેસનું સિલિન્ડર છે. આ ભારત સરકાર ઘરમાં વાપરવા માટે આપે છે, કોમર્શિયલમાં કેમ વપરાય છે એ એક તપાસનો મુદ્દો થશે આગળ. આ કેમિકલના ડબલા જોવો આપ. આ કેમિકલ આ કેમિકલ શેમાં વાપરવાની છૂટ છે, શું ખવાય છે કે નહીં તો લેબોરેટરી પૂષ્ટિકરણ થયા પછી ખબર પડશે. પણ આપ જોવો શું થઈ રહ્યું છે અહીંયા.
नहीं।
મેં તમને ગંદકીનો એક બે નુમાન નમૂનો દેખાડ્યો કે ડસ્ટબિનની બાજુમાં ડસ્ટબિનની બાજુમાં કલર નાખેલો સોસ તૈયાર થાય છે. અહીંયા કોઈ જગ્યાએ આને ફ્રીઝિંગ કરવાની કોઈ વ્યવસ્થા નથી, એટલે આ માલ બગડી ગયેલો છે, સારો છે એ બી આપણને ખબર નથી. પબ્લિક સ્વાસ્થ્ય કેવા ચેડા થઈ રહ્યા છે. આવો ભાઈ, શું નામ છે તમારું? जोर से बोलो.
सुशील कुमार।
सुशील कुमार. ये फैक्ट्री किसका है सुशील कुमार?
राकेश तिवारी। राकेश तिवारी।
अपना ये सेट कहाँ है अभी आपका?
गाँव में।
गांव में। क्या नाम है भाई आपका? छोटू यादव. ये किसका फैक्ट्री है?
राकेश तिवारी।
अच्छा, ये रा, राकेश तिवारी. राकेश तिवारी भी कहाँ पे है?
अभी तो गाँव गए हैं।
ठीक है. कितना रोज बड़ा सोस बना लेते हो आप?
ये बनता है सात आदमी।
ये, ये, આવો ભાઈ આવો. આવી દરરોજની સાત થી દસ હાંડી બનાવે છે આ લોકો. ઓફ સિઝન છે, સિઝનમાં બી બધા ચાલુ થવાનું છે આ બધું આગળથી. હાંડી में कितना किलो होता है?
इसमें दो सौ।
દો સો કિલો એક હોતા है. મતલબ આવી આવી આ લોકો સાત હાંડી, સાત થી દસ હાંડી બનાવે છે. આ લોકો સાત થી દસ હાંડી બનાવે છે, એનો મતલબ કે રોજનો ચૌદસો થી બે હજાર કિલો સોસ સુરતમાં વેચાય છે, જેમાંથી માત્ર દસ પચીસ પચાસ ગ્રામ તમે જો આ સોસ ખાવ તો તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એની જગ્યાએ આ લોકો રોજનો બે હજાર કિલો સોસનું આવું અખાદ્ય સોસનું વિતરણ કરે છે કદ્દુના નામે. ये प्रोसेस कैसे करते हो, कैसे बनता है ये सब?
इससे मशीन में मतलब फेंकेंगे, इसका कचरा अलग निकल जाएगा, जूस इसमें रहेगा। इसमें मतलब वो।
है वो बनाएंगे और नमक वमक चीनी डाल के।
नमक चीनी इनमें टमाटर कहाँ पे? टमाटर दिखाओ मेरे को।
टमाटर नहीं पड़ता है।
टमाटर है ही नहीं।
टमाटर
अच्छा ठीक है, चलो मैं ये बता रहा था कि अब इसमें कलर कब डालोगे?
कलर वो मसाले में ही है, उसमें सब
मसाला में सब कलर तैयार करके रखते हो। कितना मसाला पड़ता है एक तपेले के अंदर?
एक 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 वो वो है ना,
एक पाँच लीटर वाला एक वो चला जाएगा।
नहीं, एक टोकरी वो खाली ऊपर जो रखा है मसाला का वही पड़ता है।
એક તપેલું બનાવો તમે ખાલી એક ટોકરી નાખશો ખાલી અંદર, બરાબર છે. લાવો ભાઈ લાવો, કોઈ કોઈ મને હેલ્પ કરવા માટે અહીં આવો જી. कौन सा એસિડ है ये? બીજું ચાલુ છે ને ભાઈ, એની બોડી બોલાવો. એસિડ
ये क्या है?
Acid acid.
कौन सा एसिड है?
अब ये मालूम नहीं कोई।
શેના માટે वो किस वो किस
ओ किसके लिए यूज होता है एसिड?
इसमें स्वाद आता है, उसमें तो जरूरत पड़ता है।
सॉस में डालने के लिए।
આપે હમણાં જ સાંભળ્યું છે કે એમના વર્કર, એમના સ્ટાફ મેમ્બર એમ કે છે જે અત્યારે સોસ બનાવે છે એ એમ કે છે કે અમે આની અંદર એસિડ વાપરીએ છીએ. હવે આ કયું એસિડ છે, શું છે, એ તો આગળ તપાસ અમે આમ ઓપરેશનમાં લઈને કરાવશું ત્યારે ખબર પડશે. પણ આપ વાંચો, એમાં લખ્યું છે કે એરિસિક એસિડ લખેલું છે માથે, એ માટે હાનિકારક છે એની વસ્તુ વાપરે છે આની અંદર. આપ નિહાળી લેજો, અહીંયા કોઈ બોર્ડ બોર્ડ લગાય, નામ બામ લગાય બહાર, यहाँ पे કોઈ भी બારે કોઈ નામ એડ્રેસ ઠેકાણું કઈ લખ્યું નથી, જીએસટી નંબર જેવી કોઈ વ્યવસ્થા નથી. બહુ જ તપાસનો મુદ્દો છે. કોર્પોરેશન શું કરે છે, અહીંની વ્યવસ્થા શું હાલે છે, કેવી રીતે શું થાય છે? અંધેર નગરી અને ગંડુ રાજા જેવી વાત છે. સુરતને રોજનો બે હજાર કિલો સોસ ખવડાવે છે.
नहीं, ठीक है ठीक।
ઓહો,
अरे तीन चार जने हैं, दो दो ही गाड़ी है, दो चक्का से और मतलब चार चक्का जाओ।
Sodium benzoate.
हाँ, मतलब वो न्यूज वाले हैं, पता नहीं वैसे।
આપ જોઈ રહ્યા છો, અહીંયા સોસમાં નાખવા માટે જે સોડિયમ ઉપયોગ થાય છે તેનો મોટો જથ્થો પણ અમે પકડી પાડ્યો છે. આ સોસમાં નાખી અને પબ્લિકની સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી એક ફેક્ટરીમાંથી પકડાયેલ છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા પબ્લિકના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે, તેમાં સોડિયમ પણ નાખવામાં આવે છે. તો સોડિયમનો મોટો જથ્થો પણ અહીંયા મીડિયા દ્વારા પકડવામાં આવ્યો છે.
આ સોડિયમનો એક પાવડર છે. માનવના સ્વાસ્થ્ય ચેડા સ્વાસ્થ્ય સાથે ચેડા થતા આ ફેક્ટરીમાં
ये नीचे
આ સોસમાં વપરાતો કલર અને આ છે એક ટમેટા ફ્લેવરનો પણ કલર.
આપ જોવો છો કે ખાલી શ્વાસથી અહીંયા લેવાથી એમ લોકોને ઉધરસ ચાલુ થઈ ગઈ છે. ખબર નથી આ શું છે.
ये वही नीचे वाला
મોઢામાં હાથ ન નાખો.
ये
એ કલર છે, કલર.
ये क्या है भैया?
ये रामन का कलर है।
ए डब्ल्यू का कलर, उसका न कोई सिंबल है ए डब्ल्यू, तो वो नाम से ही पहचाना जाता है ए डब्ल्यू। ओके।
भैया यहाँ पे चूना क्यों रखा हुआ है?
હવે વાત કરાવ.
ભાઈ જી, અમને એક નવી જાણકારી મળી છે જાણવા હાટુ અહીંથી ઊભા ઊભા કે આ લોકો સોસની અંદર સોડિયમનો યુઝ કરે છે. સોડિયમ કઈ પ્રકારનું છે, શું છે, કેટલી માત્રામાં વપરાય છે એ કારીગરને ખબર નથી, છતાં આપણે ટ્રાય કરી હતી. બેટા, સોડિયમ ક્યાં હોતા હે?
ये
जी बराबर। सोडियम कितनी मात्रा में डालते हो आप? अब मात्रा कितनी रहती है?
मसाला जी हम नहीं बनाते, सेठ ही बनाते हैं। हम बस खाली यहाँ से मसाला बनाएंगे।
अच्छा, वो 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 समझो कि वो जो सोडियम डाल रहे हो आप, है ना, वो सोडियम काम क्या करता है उसके अंदर?
वो फूड ग्रेड है, मतलब शायद उसको गाढ़ा करता है।
अच्छा, सोडियम का काम है उसको गाढ़ा करना, जमाना, मतलब जो जो लिक्विड होता है उसको।
जी जी, उसको मतलब मोटा करना।
जी जी, ये ये आपको नहीं लगता ये छिलके मिलके सब निकाल लेते हैं, ऐसा नहीं होता है?
नहीं तो मशीन निकाल देती है ना सब, खाली बस इसमें घुस जाता है।
ठीक। તો આપ જોઈ રહ્યા છો કે આ કારીગર એમ કે છે કે આની અંદર સોડિયમ નાખવામાં આવે છે. સોડિયમની કેટલી માત્રા છે, શું છે, એ આગળ તપાસનો વિષય છે. ઠીક છે.